અંબાજી ખાતે ભરાયેલા ભાદરવી પૂનમના મેળામાં GUJARAT ના ખૂણે ખૂણેથી પગપાળા સંઘો અંબાજી આવી રહ્યા છે. ત્યારે મેળાના છઠ્ઠા દિવસે RAJKOT થી ચારસો પચીસ કિલોમીટર પગપાળા ચાલી મહિલા પુરુષો સાથે બાળકો પણ આજે અંબાજી પહોંચ્યા છે. જોકે પંદરસોથી બે હજાર સંઘમાં RAJKOT ના આ સંઘ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે, જે રોજે રોજ અને દર વર્ષે સનાતન ધર્મને શોભે તેવા વસ્ત્રો પરિધાન કરી અંબાજી આવતા હોય છે. જેમાં ખાસ કરીને RAJKOT ના ખોડિયાર મંદિરના સેવક માડીના આશીર્વાદથી આ સંઘ અંબાજી પહોંચે છે. રસ્તામાં પણ અનેક કેમ્પો ઉપર રાસ ગરબા અને તલવારબાજીના કરતબો કરી પગપાળા ચાલતા યાત્રિકોની થાક ઉતરે તેવું મનોરંજન પૂરું પાડવામાં આવે છે.
અંબે. આજે તેરમા દિવસે આજ RAJKOT થી ચારસો દસ કિલોમીટર કાપી અમારો પગપાળા સંઘ આજ ચાચર ચોકમાં પહોંચ્યો છે. સૌને આનંદ ઉલ્લાસ છે, તમે જોઈ શકો છો. બધા માટે આજ અમારી વિશેષતા એ છે કે માના આજ મોટા પ્રસંગમાં, જેને કહી કે માનો જન્મોત્સવ છે, ત્યારે આજે અમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હોય એ રીતે તૈયાર થઈ પંદરે પંદર દિવસની પંદર જોડી કપડાં લઈ અને અમે સાથે લઈને આવીએ છીએ. અને માના આજ આ મોટા પ્રસંગને અમે આજ દીપાવવા માટે આવ્યા છીએ, સુશોભન આપવા આપ્યા છીએ. સર્વેને જય અંબે.
RAJKOT નો સંઘ છે એક વિશિષ્ટ સંઘ છે. આવા અંબાજી મંદિરમાં જે સંઘો આવે છે એમાં લાલ દંડવાળો સંઘ, RAJKOT થી આવતો સંઘ, આવા કેટલાક સંઘો વિશિષ્ટ વિશિષ્ટ સંઘ વિશિષ્ટ પોતાની ઓળખ લઈને આવે છે. RAJKOT થી આવતો સંઘ એક ટ્રેડિશનલ, એ લોકો બધા જ જે પદયાત્રીઓ છે એક જ પ્રકારના વેશમાં હોય છે અને રોજે રોજ એમના વેશ આખા બદલાતા હોય છે. અને આ RAJKOT થી જે સંઘ, પદયાત્રી સંઘ જે છે એનું મંદિર ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. જય અંબે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.